નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. ગઈકાલે શનિવારે સાંજના સમયે કેનેડામાં એક હોકી મેચનું આયોજન થયું હતું. હવે મેચ પહેલાં જે ટીમો એમાં ભાગ લઈ રહી હતી એ ટીમો જે દેશની હોય એ દેશના રાષ્ટ્રગાન ત્યાં આગળ ગવાયા અને આમાંની એક ટીમ છે અમેરિકા. અમેરિકાનું રાષ્ટ્રગાન શરૂ થયું એની સાથે જ ત્યાં આગળ સ્ટેડિયમની અંદર જે કોઈ પણ કેનેડાના નાગરિકો હતા એમણે અવાજ કરવાનું શરૂ કરી દીધું અને આખું રાષ્ટ્રગાન ચાલ્યું ત્યાં સુધી એમણે અવાજ કરવાનું ચાલુ રાખ્યું. કેમ? તો એ લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. અમેરિકાના રાષ્ટ્રગાનનો એ વિરોધ કેમ કરે? આ વિરોધ અમેરિકાના રાષ્ટ્રગાનનો નહોતો, અમેરિકાનો હતો. પ્રિસાઇઝલી અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પનો હતો. ડોનાલ્ડ ટ્રમ્પનો વિરોધ કેમ કરે? કારણ કે ગઈકાલે ડોનાલ્ડ ટ્રમ્પે વધુ એક એક્ઝિક્યુટિવ ઓર્ડર ઇસ્યુ કર્યો છે અને એ ઓર્ડરમાં એમણે કેનેડાથી જે વસ્તુઓ અમેરિકા આવતી હોય એ વસ્તુઓ ઉપર પચીસ ટકા twenty five percent tariff impose કર્યો છે. ટેરિફ એટલે જ્યારે તમે બીજા દેશ સાથે વેપાર કરતા હો, ત્યાંથી અમુક માલ સામાન તમારે ત્યાં આવતો હોય, તમારો માલ સામાન ત્યાં આગળ જતો હોય, તો આના ઉપર જે ટેક્સ ઇમ્પોઝ કરવામાં આવે, કર લાદવામાં આવે ને, એના માટે ટેરિફ શબ્દ વાપરવામાં આવતો હોય. ખાસ તો બીજા દેશમાંથી તમારે ત્યાં જે માલ સામાન ઇમ્પોર્ટ થતો હોય, જે આયાત થતી હોય, એના ઉપર ટેક્સ ઇમ્પોઝ કરવામાં આવે એને ટેરિફ કહેવાતો હોય. તો આનાથી થશે શું? આનાથી થશે કે કેનેડાથી જે વસ્તુઓ હવે અમેરિકા જશે ને એ પચીસ ટકા વધુ મોંઘી થઈ જશે. માનો કે પહેલાં કોઈક વસ્તુ કેનેડાથી અમેરિકા જતી એની કિંમત સો રૂપિયા રહેતી, હવે એની કિંમત એકસો પચીસ રૂપિયા થઈ જશે. આનાથી થશે કે કેનેડાનો માલ સામાન અમેરિકાના બજારમાં વધુ મોંઘો થશે. મોંઘો થશે એટલે અમેરિકાના નાગરિકો એનો વિકલ્પ શોધશે અને જો એમને અમેરિકામાં જ એનો વિકલ્પ મળી જાય છે, ત્યાંની જ ઇન્ડસ્ટ્રીઝ આ પ્રકારનો માલ સામાન એનું ઉત્પાદન કરતી હશે, તો એ લોકો ઓછા ભાવે એને ખરીદશે. કેનેડાના મોંઘા માલ સામાન એ લોકો શા માટે ખરીદે? હે, આનાથી તો કેનેડાને નુકસાન થવાનું ને. એટલા માટે કેનેડિયન્સ એમના રાષ્ટ્રગાનનો વિરોધ કરી રહ્યા હતા. નોંધીએ કે ડોનાલ્ડ ટ્રમ્પે આ કામ ફક્ત કેનેડા માટે નથી કર્યું, મેક્સિકો માટે પણ કર્યું છે, ચાઇના માટે પણ કર્યું છે. આ બધા દેશો ઉપર, આ ત્રણે ત્રણ દેશો ઉપર એમણે ટેરિફ્સ ઇમ્પોઝ કર્યા છે. ચાઇના ઉપર એમણે એડિશનલ ટેન પર્સન્ટ વધારાનો દસ ટકા ટેરિફ ઇમ્પોઝ કર્યો છે. આ બધા દેશોનો માલ સામાન હવે અમેરિકામાં મોંઘો થવાનો છે, ધીરે ધીરે એ ઓછો કોમ્પિટિટિવ બનશે.
પ્રશ્ન થાય કે ડોનાલ્ડ ટ્રમ્પ આવું કેમ કરી રહ્યા છે? આમ તો આવું ઘણું બધું એ કરતા હોય છે, પણ આ જે કર્યું છે એની પાછળ પણ એમના પ્રોમિસીસ જ છે. જ્યારે ચૂંટણી હતી ને ત્યારે ચૂંટણી પ્રચારમાં એમણે કહ્યું હતું કે મારે અમેરિકન ઇન્ડસ્ટ્રીઝને બચાવવી છે, આપણા દેશના ઉદ્યોગોને આપણે બચાવવા છે. આપણા ઉદ્યોગો નબળા પડી રહ્યા છે કારણ કે બીજા દેશોમાંથી એમના મતે સસ્તા ભાવે માલ સામાન આપણે ત્યાં ઠલવાઈ રહ્યો છે અને આપણી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા જે મેન્યુફેક્ચર્ડ ગુડ્સ છે એને આપણા લોકો જ ખરીદતા નથી, તો પેલા દેશોના માલ સામાનને આપણે અટકાવવું પડશે અને એના માટે હું જેવો સત્તામાં આવીશ ને એટલે ટેરિફ્સ ઇમ્પોઝ કરીશ. તો એક રીતે તો એમણે જે વચન આપ્યું હતું એ વચનને પાળી રહ્યા છે. સાથે એમણે આ મુદ્દાને ઇલીગલ ઇમિગ્રેશન સાથે પણ જોડ્યો છે અને એ ઉપરાંત એમણે ડ્રગ ટ્રાફિકિંગ સાથે પણ આ મુદ્દાને જોડ્યો છે. આ બધાના કારણે તેઓ ટેરિફ્સ ઇમ્પોઝ કરી રહ્યા છે. ઉપરાંતને એમણે અહીં આગળ ઇતિહાસનો પણ સંદર્ભ આપ્યો છે, જેની વાત પણ આપણે અગાઉની ગોષ્ઠીમાં કરેલી હતી. તેઓ કહે છે કે ઓગણીસમી સદીમાં અઢારસો સિત્તેર, એંશી, નેવુંના દાયકાઓમાં અમેરિકા વોઝ વેરી પ્રોસ્પરસ. એ ખૂબ સમૃદ્ધ હતું, એ ખૂબ રિચ હતું. એ કેમ રિચ હતું? કારણ કે એ વખતે આપણે અમેરિકન્સ એ બીજા દેશોમાંથી આવતા માલ સામાન ઉપર ટેરિફ્સ ઇમ્પોઝ કરી કરીને બહુ મોટી કમાણી કરતા. પણ પછી ઓગણીસો ને તેરના વર્ષમાં, આ વાત મેં એ ગોષ્ઠીમાં કરેલી હતી, એ કહે છે કે ઓગણીસો ને તેરના વર્ષમાં આપણા દેશમાં આપણે ઇન્કમ ટેક્સ લાદ્યો અને આપણા જ નાગરિકોની આવક ઉપર આપણે કર લેવાનું શરૂ કર્યું અને એને સમાંતર બીજા દેશોમાંથી આવતા માલ સામાન ઉપર ટેરિફ્સ આપણે ઘટાડતા ગયા, જેનું પરિણામ આજે આવ્યું છે કે આપણે આપણા જ નાગરિકોનો ભોગ લઈ રહ્યા છે અને બીજા દેશોનો માલ સામાન આપણા દેશમાં ફાવી રહ્યો છે. તો હવે આપણે આપણી અમેરિકન ઇન્ડસ્ટ્રીઝને પાછી સપાટી પર લાવવી હોય, એમને પાછી મજબૂત બનાવવી હોય ને, તો જરૂરી છે કે બહારના માલ સામાનને આપણે આપણા ત્યાં આવતા રોકીએ, અથવા તો આવે તો એ ઓછો આવે, માપમાં આવે અને આપણા નાગરિકોને મહત્તમ લાભ થાય એવી આપણી ઇકોનોમિક પોલિસી હોવી જોઈએ. આ એમણે કર્યું છે. સ્થિતિ આજે નિર્માણ પામી છે કે જે લોકો અત્યાર સુધી ગ્લોબલાઇઝેશનની વકાલત કરતા હતા, વૈશ્વિકીકરણ, જે લોકો free trade ની દુહાઈ આપતા હતા કે વિશ્વ વ્યાપાર તો મુક્ત જ હોવો જોઈએ, એ લોકો આજે પ્રોટેક્શનિઝમની પોલિસી અપનાવી રહ્યા છે અને બીજા દેશો સાથે ભેદભાવપૂર્ણ નીતિ અપનાવી રહ્યા છે. ઓકે, પણ આનું જ્યારે એનાલિસિસ થાય છે, ત્યાંની જ ઇન્સ્ટિટ્યુશન્સ દ્વારા એનાલિસિસ થયું છે. અમેરિકાની અંદર હજુ એ કલ્ચર છે કે ત્યાં આગળ રિસર્ચ ઇન્સ્ટિટ્યુશન્સ એનાલિસિસ કરે સરકારના આદેશનું અને મીડિયાનું રિપોર્ટિંગ કરે કે જેથી સામાન્ય જનતા જાણી શકે કે આ નિર્ણય લેવાયો છે એનું મૂલ્યાંકન કઈ રીતે થાય. હમ બધાને બધી વસ્તુની સમજ તો ન પડતી હોય, તો આપણી પાસે રિસર્ચ ઇન્સ્ટિટ્યુશન્સ હોવા જોઈએ કે જે સંશોધન કરીને આપણને સમજાવે અને પછી આપણે આપણો એક અભિપ્રાય બાંધી શકીએ. તો જેમ કે અમેરિકાની એક યુનિવર્સિટી છે યેલ યુનિવર્સિટી, એની બજેટ લેબ દ્વારા જે એનાલિસિસ કરવામાં આવ્યું છે એ પ્રમાણે ટ્રમ્પે આ જે ટેરિફ્સ ઇમ્પોઝ કર્યા છે એના કારણે અમેરિકાના લોકોની જ આવક ઘટશે.
એક હજાર ડોલરથી પણ વધારે કંઈક એમણે અંદાજો બાંધ્યો છે કે એનાથી પણ વધારે આવક એ લોકોની ઘટવાની છે, એટલે કે અમેરિકન્સને જ આનું નુકસાન જવાનું છે. ઉપરાંત તેઓ કહે છે કે આવા બધા ટેરિફ્સના કારણે અમેરિકામાં મોંઘવારી પણ વધશે. એના બધા ડેટા એમણે ત્યાં આગળ રજૂ કરેલા છે એમના રિસર્ચ સાથે. તો આનાથી ત્યાં આગળ ઇન્ફ્લેશન પણ વધવાની શક્યતા છે. અને અમુક ક્રિટિક્સ, અમુક ટીકાકારો તો એ થોડાક અચંબામાં પડી ગયા છે કે તમે આ દેશોમાંથી આવતા માલ સામાન ઉપર ટેરિફ નાખ્યો તો નાખ્યો, પણ તમે રો મટીરિયલ્સ ઉપર ટેરિફ કેમ ઇમ્પોઝ કર્યો? રો મટીરિયલ એટલે કે કાચો માલ. કાચો માલ આવે તમારે ત્યાં, એ પાકા માલમાં તબદીલ થાય, વસ્તુ બને, તો તમે રો મટીરિયલ ઉપર ટેરિફ કેમ ઇમ્પોઝ કર્યો? સામાન્ય રીતે દેશો શું કરતા હોય? બીજા દેશોમાંથી આવતા રો મટીરિયલ ઉપર ટેરિફ બહુ ના નાખતા હોય. ટેરિફ બહુ ના નાખે એટલે એ કાચો માલ તમારા દેશમાં ઓછા ભાવે મળી રહે તમારી કંપનીઓને. પછી એમાંથી એ ફાઇનલ ગુડ્સ, પાકો માલ બનાવે, પછી એ મોંઘી કિંમતે વેચે. હમ તો સામાન્ય રીતે નીતિ એવી રહેતી હોય કે રો મટીરિયલ્સ ઉપર એટલો બધો ટેરિફ ન નાખવામાં આવતો હોય તમારી જ ઇન્ડસ્ટ્રીઝને પ્રોત્સાહન આપવા માટે. પણ અહીંયા આગળ તો ડોનાલ્ડ ટ્રમ્પે રો મટીરિયલ્સ ઉપર પણ ટેરિફ ઇમ્પોઝ કર્યો છે અને એટલા માટે ઘણા રિસર્ચર્સ આ વાતને સમજવામાં નિષ્ફળ ગયા છે કે આની પાછળ વિચાર શું હશે, બરાબર? અને ડોનાલ્ડ ટ્રમ્પની આમ પણ ઘણી બધી વાતો એવી હોય છે કે જે સમજથી પરે હોય છે, એમ લાગે કે બસ મગજમાં કંઈક સૂઝ્યું ના ભાઈએ કરી નાખ્યું. ઓકે, હવે આ વાતને આપણે ભારતના પરિપ્રેક્ષ્યમાં કઈ રીતે જોવી? સૌથી પહેલાં તો આપણે નસીબદાર છીએ. નસીબદાર એટલા માટે કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પના એક્ઝિક્યુટિવ ઓર્ડરમાં ક્યાંય ભારતનું નામ નથી. નામ છે કેનેડાનું, નામ છે મેક્સિકોનું, નામ છે ચાઇનાનું, ભારતનું નામ નથી. અને આ બહુ સારી વાત કહેવાય, કારણ કે આ જે એક્ઝિક્યુટિવ ઓર્ડર છે એના પછીની જે પ્રેસ કોન્ફરન્સ હતી ને, એમાં તો ટ્રમ્પે પોતાની મક્કમતા આ રીતે વ્યક્ત કરી હતી કે હું આ ત્રણે ત્રણ દેશો ઉપર એક્સ્ટ્રા ટેરિફ ઇમ્પોઝ કરી રહ્યો છું અને જો પછી એ દેશો પણ સામે આવું જ કરશે, એટલે કે આપણા માલ સામાન ઉપર ટેરિફ વધારશે ને, તો તો પછી આપણે ટેરિફ ઓર વધારીશું. હમ એટલે કે એક લિટરલી એમણે ટ્રેડ વોર શરૂ કરી દીધી છે, વેપાર યુદ્ધ. વેપાર યુદ્ધ એટલે કે જ્યાં આગળ દરેક દેશ પોતાના માલ સામાનનું પ્રોટેક્શન કરે અને બહારના માલ સામાનને પોતાને ત્યાં આવતા રોકે. હમ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનના સમયમાં પણ જો આવું થતું હોય તો આને યુદ્ધથી ઓછું ના કહેવાય. એટલે એક ટ્રેડ વોર શરૂ થઈ ગયું છે, ગ્લોબલ ટ્રેડ વોર શરૂ થઈ ગયું છે. અને મેં કહ્યું એમ આપણે નસીબદાર કહેવાઈએ કે આમાં ભારતનું ક્યાંય નામ નથી. ભારતનું નામ હશે એવી શક્યતાઓ આપણને લાગતી હતી, આપણને વિશ્વને લાગતી હતી. કેમ? કારણ કે થોડાક દિવસ પહેલાંની જ વાત છે, ડોનાલ્ડ ટ્રમ્પે એક રીતે ચીમકી આપી હતી બ્રિક્સ દેશોને. બ્રિક્સ એક સંગઠન છે, આંતરરાષ્ટ્રીય સંગઠન છે, બીઆરઆઈસીએસ એક રિજનલ ઓર્ગેનાઇઝેશન છે એક રીતે તો. બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા, આ પાંચ દેશોનું બનેલું એક સંગઠન છે.
અને આ જે સંગઠન છે એ ઈચ્છી રહ્યું છે કે હવે જ્યારે વૈશ્વિક વ્યાપાર કરે તો એની અંદર એ યુએસ ડોલરની જગ્યાએ પોતાની કરન્સી વાપરે, એટલે કે આપણે આપણો રૂપિયો વાપરીએ, બરાબર. આ ગયા વર્ષે આપણે બહુ પ્રયત્નો કર્યા હતા, રૂપીનું ઇન્ટરનેશનલાઇઝેશન કરવાની કોશિશ આપણે કરી હતી, જોકે આપણે એમાં હજુ સુધી સફળ રહ્યા નથી. પણ ડોનાલ્ડ ટ્રમ્પે આને ધ્યાનમાં રાખીને થોડા દિવસ પહેલાં ચીમકી આપી હતી કે જો બ્રિક્સ નેશન્સ એ અમેરિકન ડોલર સિવાય બીજી કોઈ કરન્સીનો વર્લ્ડ ટ્રેડ માટે ઉપયોગ કરવા માંગતા હોય ને, તો આપણે એમના ઉપર પણ ભરપૂર ટેરિફ્સ નાખીશું. આપણે તો પછી એમાં આગળ વધ્યા જ નથી, પણ આને ધ્યાનમાં રાખીને શક્યતા દેખાતી હતી. અને આ પાંચ દેશોમાંથી એક ચાઇના, એના ઉપર તો ટેરિફ્સ એ ભાઈએ ઇમ્પોઝ કરી પણ દીધા. ભારત ઉપર પણ લાગશે એવી શક્યતાઓ લાગતી હતી, પણ એ થયું નથી, જે આપણા માટે સારા સમાચાર કહેવાય. આની પાછળનું એક કારણ એ પણ નોંધી શકાય કે પેલા જે ત્રણ દેશો, કેનેડા, મેક્સિકો અને ચાઇના, આ ત્રણ દેશોનું અમેરિકાની ટ્રેડ ડેફિસિટ, વેપાર ખાધમાં યોગદાન ઘણું વધારે છે. જેમ કે ચાઇનાનું અમેરિકાની ટ્રેડ ડેફિસિટમાં કોન્ટ્રીબ્યુશન અરાઉન્ડ થર્ટી પર્સન્ટ છે, ત્રીસ ટકા જેટલું છે મેક્સિમમ એનું છે. અને મેક્સિકોનું અમેરિકાની ટ્રેડ ડેફિસિટમાં કોન્ટ્રીબ્યુશન લગભગ ઓગણીસ ટકા છે. ચાઇનાનું, સોરી કેનેડાનું કેનેડાનું અમેરિકન ટ્રેડ ડેફિસિટમાં કોન્ટ્રીબ્યુશન અંદાજે ચૌદ ટકા છે. ચાઇનાનું ત્રીસ ટકા, મેક્સિકોનું ઓગણીસ ટકા અને કેનેડાનું ચૌદ ટકા. અમેરિકાની ટ્રેડ ડેફિસિટમાં ભારતનું યોગદાન ઘણું ઓછું છે, એ માત્ર ત્રણ ટકા છે. તો પેલા દેશોની સાપેક્ષે તો આપણે ક્યાંય ના આવીએ. તો એમનો જે પ્રશ્ન છે હમ કે બહારના લોકોનો માલ સામાન અહીંયા આગળ ફાવી જાય છે અને આપણને નુકસાન જાય છે, એમાં ભારતનું યોગદાન ઓછું છે, એમને નુકસાન થવામાં આપણું યોગદાન ઓછું છે, બરાબર. તો આ પણ એક એંગલ છે કે જેના લીધે એ લોકો આપણા ઉપર ટેરિફ્સ બહુ મોટા નાખશે એવી શક્યતાઓ ઘટી જાય છે. સાથે બીજી એક વાત આપણે આને આ રીતે પણ નોંધી શકીએ. લગભગ ગયા મહિને જ આપણા નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમ, એમણે એક વાત કહી હતી. ત્યારે ટ્રમ્પ જો કે અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા નહોતા, એ પ્રેસિડેન્ટ ઇલેક્ટ હતા, હજુ પ્રેસિડેન્ટના પદ પર બેઠા નહોતા, અને ત્યારથી એમણે આ બધી વાતો શરૂ કરી દીધી હતી કે હું ટેરિફ ઇમ્પોઝ કરીશ ને આમ ને તેમ. તો એ વખતે આપણે નીતિ આયોગના સીઈઓએ એક સરસ વાત કરી હતી કે જો આવું બધું થાય, ટ્રમ્પના આવ્યા પછી જો આવા બધા ટેરિફ્સ ઇમ્પોઝ થાય ને, તો આનાથી એક ટ્રેડ ડાયવર્ઝન થશે. ટ્રેડ ડાયવર્ઝન એટલે કે અત્યાર સુધી ટ્રેડિશનલી તમે લોકો જ્યાંથી માલ સામાન મંગાવતા હતા એના સિવાયના અન્ય દેશોમાંથી હવે તમે માલ સામાન મંગાવવા માંડો, ટ્રેડ તમારો ડાયવર્ટ થવા માંડે, જેનો લાભ ભારતને થઈ શકે. આનાથી ભારતની અંદર ઇકોનોમિક બૂમ, એક તેજી આવી શકે, આવી વાત એમણે કરેલી હતી.
એટલે કે આપણે આને તો આ રીતે જોવું, આપણે આમાં આશા જ શોધવી કે જો બીજા દેશોનો માલ સામાન ત્યાં આગળ ટેરિફ્સના કારણે નિષ્ફળ જાય છે તો તક રહેલી છે ભારત માટે કે એ ત્યાં આગળ એને રિપ્લેસ કરી દે, બરાબર. હવે ભારત એને રિપ્લેસ કરી શકે છે કે નહીં એ તો આપણે જોવું રહ્યું. આ ટ્રેડ વોરમાં આપણે પરિસ્થિતિનો લાભ કઈ રીતે ઉપાડીએ છીએ એ આપણે નક્કી કરવું રહ્યું. આમાં જ હોય આમાં જ હોય જેમ મેં કહ્યું ને કે free trade ને ગ્લોબલાઇઝેશનને આ બધાની ડાહી ડાહી વાતો કરનારા પશ્ચિમના દેશો જે તે વખતે પોતાના અનુકૂળ આવે, પોતાના માફક આવે એ પ્રકારની પોલિસીઝ અખત્યાર કરતા હોય છે, તો ભારત કેમ ના કરે? હમ તો અહીં આગળ બીજા કોઈ લાંબા દૃષ્ટિકોણ જોયા વગર ભારતને આ સ્થિતિમાં જ્યાં મહત્તમ લાભ દેખાતો હોય એ પ્રકારની પોલિસીઝ એણે અખત્યાર કરવાની જ હોય. આ છે. છેલ્લા આપને એક વધુ વાત જણાવું, એક ઇન્ટરેસ્ટિંગ વાત જણાવું. છેલ્લા અમુક દિવસોથી અમદાવાદ સેન્ટર પર UPSC ના વિદ્યાર્થીઓ સાથે એન્શન્ટ હિસ્ટ્રી, પ્રાચીન ઇતિહાસની ચર્ચાઓ ચાલી રહી છે અને વાતને અહીં આગળ મને જોડવાની ઈચ્છા થઈ. પ્રાચીન સમયમાં ભારતનો વેપાર ખૂબ રહેતો. આપણે આમ તો બહુ જૂની સભ્યતા છીએ ને, સિંધુ ખીણની સભ્યતા સમયથી આપણે અન્ય દેશો સાથે, અન્ય સભ્યતાઓ સાથે વેપાર કરતા, ફોરેન ટ્રેડ ત્યારે રહેતો. હું અત્યારે સ્પેસિફિકલી વાત કરવા માંગીશ મૌર્યકાળની અને મૌર્યકાળ બાદના સમયગાળાની, કે જ્યારે ભારતમાં આર્થિક સમૃદ્ધિ ખૂબ હતી અને આર્થિક સમૃદ્ધિ એટલી બધી હતી કે રોમન એમ્પાયર, રોમન સામ્રાજ્ય જેવું સામ્રાજ્ય એ ભારત પાસેથી લક્ઝરી ગુડ્સ મંગાવતું, બહુ મંગાવતું, એટલું બધું મંગાવતું કે જેના કારણે એમને નુકસાન જતું, એમનું સોનું આપણી પાસે આવી જતું. એક રોમન હિસ્ટોરિયન છે, નામ છે એમનું પ્લિની. એમણે એક બુક લખી છે, માસ્ટર બુક ગણાય છે ઇતિહાસને ભણવા માટે, એ વખતની સ્થિતિઓને સમજવા માટે એ માસ્ટર બુક ગણાય છે. એનું નામ છે નેચરલ હિસ્ટ્રી. નેચરલ હિસ્ટ્રી, જેની અંદર પ્લિની પ્લિની નોંધે છે કે ભારત અને રોમ સાથેનો વ્યાપાર એટલો બધો છે કે જેના કારણે રોમમાંથી સોનું નીકળી નીકળીને ભારત આવી રહ્યું છે. મતલબ કે વેપાર હંમેશા ભારતની ફેવરમાં રહેતો. એમણે તો શબ્દો ત્યાં સુધી વાપર્યા છે કે India is like sink of world's gold. Sink એટલે આપણે ત્યાં પેલું વોશ વોશ બેસિન હોય ને, કે જ્યાં આગળ પાણી બધું અંદર ચાલ્યું જાય, બરાબર. તો એમ કહે છે કે ઇન્ડિયા એ વિશ્વનું જાણે કે સોના માટેનું સિંક બની ગયું છે, બધેથી સોનું આવી આવીને ભારતમાં સમાઈ જાય છે, બરાબર. તો એને ધ્યાનમાં રાખીને રોમન એમ્પાયરે એ વખતે ભારત સાથે થતા વેપાર ઉપર અમુક રિસ્ટ્રિક્શન્સ મૂકવાની ફરજ પડી હતી. વિચારો કે ભારતનો વેપાર કેટલો બધો હશે અને આપણા એક્સપોર્ટ્સ કેટલા બધા હશે કે જેમણે જેના લીધે રોમન સામ્રાજ્યએ ભારત સાથે ચાલતા વેપાર ઉપર પાબંદીઓ લગાવવાની ફરજ પડી, નહીં તો એ લોકો ખુવાર થઈ જાત. તો આવું સમય સમય થતું રહેતું હોય છે, આજકાલની વાત નથી, સદીઓથી આ બધું થતું જ રહે છે. જે તે વખતની પરિસ્થિતિનો લાભ કોઈ દેશ કેવી રીતે ઉઠાવે છે એના આધાર પર એ એની ભવિષ્યની સમૃદ્ધિ નક્કી કરી શકે છે.
આશા રાખું કે આ ટ્રેડ વોરની વાત આપને સમજાઈ હશે. ભારત ઉપર એક્સ્ટ્રા ટેરિફ્સ ન જ લાગે એ આપણા હિતમાં છે, અને જો એ લાગે તો આપણો માલ સામાન ત્યાં આગળ મોંઘો થતો જશે અને એમ એમ આપણે ત્યાં બજારમાંથી ઓછા થતા જઈશું. તો એ ન જ લાગે એ ઈચ્છનીય છે, અને ન લાગવાની પરિસ્થિતિમાં પણ બસ હાશકારો અનુભવીને આપણે બેસી ન રહી શકીએ. આપણે પરિસ્થિતિમાં લાભ કઈ રીતે મળે એ શોધવાનું હોય, અને જેમ મેં કહ્યું કે જો ટ્રેડ ડાયવર્ઝન થાય છે તો એનો મહત્તમ લાભ લેતા આપણે શીખવું જોઈએ. બસ એ જ આશા રાખું વિગતો આપને સમજાઈ હશે. આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક નવી રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.